વલસાડના ઉદવાડાના દરિયાકાંઠેથી 10 પેકેટ મળી આવ્યા. પોલીસ દ્વારા જિલ્લાના 70 કિલોમીટરના દરિયાકાંઠા પર સર્ચ ઓપરેશન હાથ ધરાયું. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડા દરિયા કિનારે પાસે આવેલી પ્રોટેક્શન વોલ પાસે બિનવારસી શંકાસ્પદ પેકેટ પડેલા હોવાની બાતમી વલસાડ SOG અને પારડી પોલીસની ટીમને મળી હતી. વલસાડ SOG અને પારડી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે ઉદવાડા દરિયા કિનારે પ્રોટેક્શન વોલ અને અન્ય જગ્યાએ સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. 10 કલાકના સર્ચ ઓપરેશનમાં વલસાડ SOG અને પારડી પોલીસની ટીમને 10 પેકેટ શોધી કાઢવામાં સફળતા મળી હતી. વલસાડ જિલ્લા પોલીસે દ્વારકા પોલીસની ટીમ અને ATSની ટીમની મદદ લઈને આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ પોલીસની ટીમે 5 કરોડથી વધુનો ચરસનો મુદ્દામાલ કબજે લઈને આગળની તપાસ હાથ ધરી. પારડી પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રાજ્યમાં દરિયાઈ માર્ગે નશીલા પદાર્થ ઘુસાડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. દેવભૂમિ દ્વારકા બાદ વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડાના દરિયા કિનારે પ્રોટેક્શન વોલ પાસે શંકાસ્પદ પેકેટ પડ્યા હોવાની બાતમી વલસાડ SOGની ટીમ અને પારડી પોલીસની ટીમને મળી. વલસાડ SOG અને પારડી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે 10 કલાક સુધી ઉદવાડા દરિયા કિનારે પાસે સર્ચ ઓપરેશન હાથ ધરતા વલસાડ SOG અને પારડી પોલીસની ટીમે કુલ 11 પેકેટ બિનવારસી ચરસનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ પોલીસે કુલ 11 કિલો 800 ગ્રામ ચરસના જથ્થો શોધી કાઢવામાં પારડી પોલીસ અને વલસાડ SOGની ટીમને સફળતા મળી હતી. વલસાડ જિલ્લા પોલીસે તાત્કાલિક વલસાડ જિલ્લાના 70 કિલોમીટરના દરિયા કિનારે વિસ્તારમાં આવતા 6 પોલીસ મથકની ટીમે પણ દરિયા કિનારે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ઉદવાડા દરિયા કિનારે મળેલા ચરસના પેકેટનો ફોટો દ્વારકા પોલીસ અને ATSની ટીમને મોકલવામાં આવ્યા હતા. થોડા દિવસ પહેલા દ્વારકાના દરિયા કિનારે મળેલી બિનવારસી ચરસના પેકેટ સાથે મેચ કરાવતા તેવા જ પેકેટ હોવાનું સામે આવ્યું હતું. વલસાડ જિલ્લા પોલીસની ટીમે કુલ 5 કરોડથી વધુનો ચરસનો જથ્થો કબજે કરી પારડી પોલીસ મથકે ગુનો નોંધી દરિયા કિનારે વિસ્તારમાં વલસાડ જિલ્લા પોલીસની ટીમે સર્ચ ઓપરેશન અને પેટ્રોલિંગ હાથ ધર્યું છે. વલસાડ જિલ્લા પોલીસની ટીમે દરિયા કિનારે રહેતા લોકોને બિનવારસી પેકેટ કે વસ્તુઓ મળી આવે તો તાત્કાલિક નજીકના પોલીસ મથકે જાણ કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
ગઈકાલે સવારે પારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ઉદવાડા છે ત્યાંના દરિયા કિનારા પાસે જે પ્રાથમિક માહિતી મળી એ પ્રમાણે અમુક પેકેટ્સ તરતા મળી આવ્યા છે એવી એક માહિતી અમને ચોક્કસ મળી હતી. તાત્કાલિક પારડી પોલીસ સ્ટેશનની PI Gadhvi અને એની ટીમ અને SOGની ટીમ પહોંચી ગઈ હતી અને જે પેકેટ્સ મળી આવ્યા હતા એ પેકેટ કબજે કર્યા હતા. કુલ 10 પેકેટ અમને મળેલા છે, જેનું વજન ટોટલ 11 કિલો ને 700 ગ્રામ જેટલું છે અને જે પેકેટ છે એની અંદર ચરસ મળ્યું છે. FSLની ટીમ અને એના દ્વારા તમામ તપાસ કર્યા પછી આ ચરસના પેકેટ છે એની પ્રોપર કાર્યવાહી કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય બજાર કિંમત આ ગણીએ આ તમામ પેકેટની, 10 પેકેટની 11 કિલો 800 ગ્રામની, તો કુલ મળીને 5 કરોડ 87 લાખ રૂપિયાનો આ NDPSનો મુદ્દામાલ પારડી પોલીસ સ્ટેશન અને SOGની ટીમે કબજે કર્યો છે. આ અનુસંધાને NDPSની કલમ મુજબના ગુના દાખલ કરીને આગળની તપાસ હાલ ચાલુમાં છે.
આવ્યો હોવાનું અનુમાન.
અમે જે પ્રાથમિક જે તપાસ કરી છે એ પ્રમાણે દરિયામાં બિનવારસી તરતો તરતો આ એનડીપીએસનો જથ્થો મળી આવ્યો છે. દ્વારકામાં પણ થોડાક દિવસો પહેલાં આ જ પ્રકારના સેમ જે નાર્કોઝ લખેલા જે પેકેટ્સ છે એ પ્રકારના સેમ પેકેટ્સ, આ જ પેકેટ સેમ ટુ સેમ દ્વારકામાં પણ મળી આવ્યા છે અને ત્યાં પણ આ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. દ્વારકાની અને કચ્છની એસઓજીની ટીમ સાથે પણ અમારી એસઓજીની ટીમ સંપર્કમાં છે અને આની અંદર આગળની કાર્યવાહી અને તપાસ હાલ ચાલુમાં છે.
આ રીતની પ્રવૃત્તિ અરે દરિયાઈ માર્ગે થતી હોવાનું અરે શક્યતા કેટલી વધે છે?
આ વલસાડ જિલ્લામાં પહેલી વખત આવો પ્રસંગ બન્યો છે કે તરતો તરતા બિનવારસી ડ્રગ્સના પેકેટ મળ્યા છે. ડ્રગ્સના પેકેટની જે હાલત જોતા એકદમ જૂના થઈ ગયેલા પેકેટ અને કોવાઈ ગયેલા હોય એવા પેકેટ મળી આવ્યા છે અને દ્વારકાના જે પેકેટ્સ મળ્યા છે એની સાથે મેચિંગ સરખાપણું દેખાઈ રહ્યું છે. એટલે કોઈ કન્સાઇનમેન્ટ બિનવારસી કોઈએ ફેંકી દીધું હોય અથવા તો કોઈ નાઇટ દરમિયાન કોસ્ટગાર્ડ કે કોઈ પોલીસની રેડની ડરથી કોઈ જે બહારથી આવતી વ્યક્તિએ કોઈ ડ્રગ્સ ફેંકી દીધા હોય દરિયામાં, એ તરતા આવ્યા હોવાની શક્યતાઓ વધારે જણાઈ રહી છે. પણ આની અંદર એટીએસને પણ જાણ કરેલી છે અને દ્વારકા એસઓજીની સાથે સંકલનમાં રહીને આની આગળ ફર્ધર તપાસ હાલ ચાલુમાં છે.
આ પેકેટ મળ્યા બાદ સમગ્ર જિલ્લાના દરિયા કિનારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, તેમાંથી હાથ લાગ્યું છે?
વલસાડ જિલ્લાના 6 પોલીસ સ્ટેશનના દરિયા કિનારો લાગુ પડે છે. વલસાડ જિલ્લામાં ઉમરગામમાં જે મરીન પોલીસ સ્ટેશન પણ સક્રિય છે. એસઓજીની ટીમ અને તમામ દરિયા કિનારાના તમામ પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા ગઈકાલે પણ સતત સર્ચ ઓપરેશન દરિયાકાંઠાના વિસ્તારમાં કરવામાં આવ્યું હતું અને આજે વહેલી સવારથી